ગુજરાત સરકાર દ્વારા આવી રહેલ જંત્રીમાં અસહ્ય ભાવ વધારાના વિરોધ માટેની તૈયારીઓ કરવા ક્રેડાઈ કચ્છના હોલમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છ ક્રેડાઈના અધ્યક્ષ પ્રવીણ પિંડોરિયાએ જણાવ્યું હતું કે આવી રહેલ જંત્રીથી અનેક વિસંગતતા ઊભી થશે. જનરલી કચ્છમાં જે પ્લોટ વેચવામાં આવેલ છે તેમાં ડેવલપર્સ દ્વારા તે પ્લોટની જ કિંમત લેવામાં આવે છે, તો જે બિનખેતી કરાવી આખું ડેવલપ કરે છે, રસ્તા અને સાર્વજનિક ચોક માટે મૂકેલી જમીનનો ખૂબ મોટો બોજ આવશે અને તે આખરે ગ્રાહક પર રહેશે, ત્યારે ગ્રાહકને આ બોજ ઉઠાવવો પડશે. સાથે ઝોન પદ્ધતિ અપનાવવામાં આવી છે, તેમાં પણ જે વિસ્તારમાં ખૂબ રહેણાંક છે, રહેણાંક શરૂ થઈ રહ્યું છે અને રહેણાંક નથી, એ તમામના જંત્રી ભાવમાં અસહ્ય ભાવ વધારો કરવામાં આવી રહ્યો છે. વારંવાર જંત્રી ભાવ વધારાથી જમીનના વ્યવસાયને ખૂબ મોટો ફટકો પડશે. સાથે મધ્યમ વર્ગના લોકો જે પોતાના ઘરનું સપનું સેવે છે તેમને પણ જમીન મોંઘી થતા સપના પૂરા કરવાના વર્ષમાં વધારો કરવો પડશે. સાથે જંત્રી બહુ વધારાથી જે જમીનના દસ્તાવેજ કરવા માટે રકમ જોશે એ રકમ આવકમાં દર્શાવેલી હોવી જોઈએ, તો એમાં ઇન્કમ ટેક્સનો પણ મોટો ભાર પ્રજામાં સામેલ થઈ જશે. તેમજ સામાન્ય વર્ગ માટે અને ગરીબ વર્ગ માટે જમીન ખરીદવા અને તેના ઉપર રહેણાંક બાંધવા મોટી રકમની જરૂરત રહેશે, જે ડેવલપ રહેણાંક એરિયા છે. દૂરના વિસ્તારોમાં જે જંત્રીના ભાવો એક સરખા નક્કી કરવામાં આવ્યા છે તે પણ લોકોને સમજમાં ઉતરતું નથી. તેથી કચ્છ ક્રેડાઈ આ જંત્રી ભાવ વધારાના વિરોધમાં સામેલ થશે. સરકારને આ બાબતે રજૂઆત કરવા વિવિધ ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ આ બાબતે રજૂઆત કરવામાં આવશે અને તેમના સહકારની પણ અપેક્ષા રાખી શકાય. અહીં ભુજ બ્રોકર એસોસિએશનના પ્રમુખ જીતેન ઠક્કરે જણાવ્યું હતું કે જમીનના ધંધામાં મંદી આવતા અનેક રોજગારોને પણ ખૂબ મોટો ફટકો પડશે. જમીનના ધંધાથી બ્રોકરો અને તૈયાર મકાન વેચતા બ્રોકરો અનેકને ખૂબ મોટી રોજગારી મળે છે અને આવનારા સમયમાં આ બાબતે કોઈ મધ્યસ્થી કરવામાં આવે એવી આશા રાખી શકાય. સાથે જમીનના જાણકાર અધિકારી પાયકે જણાવ્યું હતું કે આ જમીનના નવા જંત્રીમાં ફેરફાર કરવા ખૂબ જરૂરી છે. કોઈ સાયન્ટિફિક જંત્રી જ નથી. સાયન્ટિફિક જંત્રી એને કહેવાય જે વિવિધ સર્વે નંબરોના આધારે ભાવ નક્કી થાય અને એ વિસ્તાર મુખ્ય માર્ગ કે મુખ્ય ગામથી કેટલો છે એ સર્વે કરી તેના આધારે જંત્રીના ભાવ નક્કી કરવા જોઈએ. અહીં તો દરેક વિસ્તારના ભાવમાં ખૂબ મોટો ભાવ વધારો પ્રજા પર લાદવામાં આવ્યો છે. આ અંગે ફરજિયાત ફેરવિચારણા કરવી જરૂરી છે અને એ માટેનો મુખ્ય માર્ગ સરકારને રજૂઆત છે. સાથે ન્યાયિક પ્રક્રિયામાં પીઆઈએલ દાખલ કરી લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાડવો ખૂબ જરૂરી છે. સરકારને ન્યાયિક પ્રક્રિયા પર પ્રજાના અવાજનો જવાબ આપવો જ પડે છે. અહીં મિટિંગમાં વિવિધ વિચારો પણ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં જંત્રી ભાવ વધારાના વિચારો જાણવા માટે જે સરકારે વેબસાઇટ બનાવી છે તે પણ ખૂબ જ કઠિન રીતે ઉપયોગમાં આવી શકે એવી છે, એટલે સામાન્ય લોકો ત્યાં કેમ ફરિયાદ નોંધાવી શકે તે પણ પ્રશ્ન ઉઠી રહ્યો છે. ત્યારે આ બાબતે સંગઠનોએ લોકોને ઉપયોગી થવાનો પણ વિચાર કર્યો છે. એક માસનો ટૂંકો સમય છે અને લોકોએ પોતાના પ્રતિભાવો જંત્રી બાબતે આપવાના છે. તે સમયગાળો પણ ખૂબ ટૂંકો હોવાનું પણ સૂર વ્યક્ત થયો હતો. ત્યારે આવનારા સમયમાં પ્રજા પર બોજ સહન કરવાનું જ રહેશે કે સરકાર ફેર વિચારણા કરશે અથવા પ્રજાના વિચારો જાણવા માટે સમયનો વધારો કરશે.
સરકારશ્રી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જે સૂચિત જંત્રી બહાર પાડવામાં આવી છે એ જંત્રીના વિષયને લઈ અને આજે રિયલ એસ્ટેટને લગતા જે કોઈ નાગરિકો છે અથવા તો એ ધંધા સાથે જોડાયેલા વેપારીઓ છે એની મિટિંગ આજે ક્રેડાઈ અને રિયલ એસ્ટેટ એસોસિએશન તરફથી સંયુક્તમાં કાસિયાની ઓફિસમાં બોલાવવામાં આવી. એમાં જે કંઈ પણ નવી જંત્રી બહાર પડી છે એના વિશે આ બિઝનેસને લગતા લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને ક્યાં ક્યાં જંત્રી સાયન્ટિફિક નથી કે વાસ્તવિકતાથી બહુ દૂર છે અને શક્ય નથી, આ બધી ચર્ચા કરી અને આજે અમે એવું ડિસ્કશન કર્યું છે કે આનો ડીપમાં અભ્યાસ કરી અને આની સામે લડાઈ કરવી પડે તો લડાઈ કરવાની અને જ્યાં જ્યાં રજૂઆત કરવી પડે ત્યાં ત્યાં રજૂઆત કરવાની, પણ આ જંત્રી કોઈ હિસાબે સ્વીકાર્ય નથી એવું આજ રોજ અમે નક્કી કરેલ છે. આના માટે પગલાં ભરવાની વાત છે કે રજૂઆત કરવાની જરૂર પડે તો હાઈકોર્ટમાં પીઆઈએલ કરવાની પણ અમારી તૈયારી છે પૂરી, પરંતુ જે જંત્રી રિયલ નથી એને અમે કોઈ હિસાબે સ્વીકારવા તૈયાર નથી. જે પ્રકારની લડાઈ કરવી પડશે એ પ્રકારની લડાઈ કરવા માટે અમે આજે સૌ મિત્રોએ તૈયારી બતાવી છે.